જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે. શરૂઆત કરી દીધી આપણે ધમાકાદાર નવા બ્લોકની અને આજે ધમાકાદાર બ્લોક બનવાનો છે. તમને લાગતું જ હશે અમે તૈયાર થઈ ગયા એવું લાગે ને, તો આજ મસ્ત મજાનો ધમાકાદાર બ્લોક બનવાનો છે. પણ પહેલાં તમને આપણી ગાયોના દર્શન કરાવી દઈ. તો આપણી ગાયો અત્યારે છે ને મસ્ત મજાની ઊભી છે અને એટલો બધો સવાર સવારનો તડકો છે ને વાત જ ના પૂછો. અને હા, આપણા છે ને ગોલું મોલું તો બેઠા છે, હુતા નીંદર કરે. જો તો એ મસ્ત મજાની નીંદર કરી રહ્યા છે. અને હા, અમારે મહેમાન અમારે ઘરે આવે છે, તો મહેમાન મલક બધા આવે છે. તો આપણે છે ને અમારા ભાઈઓમાં મહેમાન આવે છે, તો ત્યાં મારે જવાનું છે. તો હાલો ફટોફટ આપણે જઈએ અને ત્યાં છે ને ઘણા બધા કામ છે. તો આ વિડીયોને અત્યારે આપણે રાખી દઈએ, અટકાવી મૂકીએ અને બન્યા રહેજો વિડીયોમાં. ધમાકાદાર બ્લોક આવવાનું છે, ધમાકાદાર. હા, તો વાત કરતા હતા આપણે ઘરે મહેમાન આવવાના, તો ઘરે મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે પણ અમારે ઘરે નથી આવવાના. પણ આમ જો આપણે ચા પાણી પીવા લઈ આવશું, કેમ કે અમારા ભાઈઓ ત્યાં મહેમાન આવે છે, અમારે ત્યાં જવાનું છે. તો હાલો કોણ મહેમાન છે ને કામ છે એ આપણે જ્યાં જઈને મળશું અને જોશું. અને હા, કાલે આપણે ઘરે મહેમાન આવ્યા હતા દેવાય તાપાને, એને પણ નવી ચેનલ ચાલુ કરવી છે, એટલે અહીંથી સ્ટાર્ટ કર્યો છે. અને મસ્ત મજાનો વિડીયો, નવું નજરાણું એક આપણે કહીને કે આહીનો ગર્વ છું છે, તો એ નાની ઉંમરમાં મોટું કામ કરે એવા ધમાકાદાર વિડીયો બનાવવાના છે. અને હા, એ ભાઈ એમ કહેતા હતા કે મારે ગાય માતાના વિડીયો બનાવવા છે અને જે એમાં રૂપિયો પણ કોઈ આવશે તો આપણે ગાયોને સેવા કરવાની અને ગાયોમાં જ વાપરવાના છે. તો એ ભાઈને આપણે બધાને ફૂલ સપોર્ટ કરવાનો છે. અને એનો વિડીયો આપણે એની ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો ને કાલે લગભગ એનો વિડીયો આવી જશે કે પરમદી આવી જશે. હજી એને વિડીયો યુટ્યુબમાં કોઈ એવો બધો નાખ્યો નથી, તો આપણી જ ગૌશાળાથી એને ચાલુ કર્યો છે. અને હા, હવે છે ને આ વાતું કરીએ તો ગાડા ભરાય, એટલે આપણે મહેમાન આવે ત્યાં પૂગી જાય. તો રસ્તામાં આપણે મસ્ત મજાનો વ્યૂ મળી ગયો છે, તો આપણે ક્લિક લઈ લઈ વ્યૂને. તો રસ્તાનો જો વ્યૂ જો, રાયડો કેવો મસ્ત લાગે. કોઈને ફોટોગ્રાફી કરવી હોય તો આવી જાય. કેટલો સુંદર નજારો જોઈ લ્યો. આ એક મસ્ત.
શું બનાવશે તો?
બનાવે દાળ.
તો દાળનો વઘાર મારવામાં આવ્યો કા? તો મસ્ત મજાના મહેમાન આવ્યા ને મહેમાન ગયા ચા પાણી પીવા. તો આપણે ઘરે ચા પાણી મહેમાનને પાવા લઈ જવાના છે. તો હાલો આપણે ઘરે જઈએ, ચા પાણી પાઈએ મહેમાનને. ને ખાટલા જો, આહીનો આશરો કે ને, હે કાંઈ ઘટે? મહેમાન ઘટે, પણ મહેમાન ચા પાણી પીવા ગયા છે. આપણે જઈએ, આપણે ત્યાં જઈને મહેમાનની મુલાકાત કરીએ.
આ રહી હું મીમા.
હે હા, તો મહેમાન આવી ગયા છે.
હું મીમા ના
મહેમાન કેવા લાગે?
બહાર લાગે, નજર ના લગાડ.
તો જાય મસ્ત મજાના આપણે રોટલા હાલી રહ્યા છે, જો સરસ મજાના. હા,
કાઢવું ના પડે. જો આ પાણી ચાલુ કર્યું ને ફૂલ ઉભે અત્યાર સુધી પાણી ના કાઢવું પડે. એ રીતે કાઢ્યું હતું, પણ આજ કાઢવું પડ્યું. ખાતર ભરેલ હતું ને, ખાતર ભરી દીધું.
<laughs>
આપણે પુનેરો.
તમે
દેવળિયા નહીં, શું કહેવાય, કિશોરભાઈ માલદેવભાઈ તરમુના ઘરમાં.
ભારી કરી.
લિંક ચાલુ.
આવી ગયું ભાવે કરી. ઈ તો અમે ઓલો આગળ મૂક્યો, આગળ શોર્ટ્સ બનાવે ને, આગળ વિડીયોમાં જોવા મળશે.
હું કોપીરાઇટ નું કરી દઈશ.
નહીં, આગળ વિડીયોમાં જોવા મળશે એવું આવે ને લખન.
હા,
આ બધું એમાં રાખશું મારે કરવું તો.
તો ફાઇનલ આજ આપણે મહેમાન આવ્યા હતા, મહેમાન વયા ગયા અને આપણે ઘરે આવી ગયા અને ઘરે ગાયો પણ દોઈ લીધી અને અત્યારે અમારે બીજા મહેમાન આવ્યા છે, તો મહેમાનને આપણે ચા પાણી પાવાના છે. પણ મહેમાન ચા પાણી પાસે આપણે બેન શું કહેવાનું થાય?
ચા પાણી નથી પીવાનું કેતા એટલે હેને કોલ્ડ કોફી બનાવી દો.
હા, જો આ બધા જો ભણેલા ને કોલ્ડ કોફી ને એવું, આપણે તો ગુજરાતી ચા. ગૌરી ગીર ગૌશાળામાં આવી ગયા છે અને અત્યારે આપણે વાગી ગયા 12:30 આવતા આવતા. તો ગાયો આપણે મસ્ત મજાની ખાય છે, સરસ મજાની, અને રાધા તડકી લે છે. અને હા, બહુ ઠંડી છે, બહુ એટલે બહુ કાયડી પવન છે, સારી પવા. તો આપણે પણ નાવા ધોવાનું મન ના થાય એવી ઠંડી છે. અને આ છે ને કાલે અમારે મહેમાન હતા, પરમદી મહેમાન હતા, અને હવે આજે અમે ફ્રી થઈ. અને હા, અમારા વિડીયો તમને કેવા લાગે છે લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો. અને આ વિડીયો આપણો મોટો થઈ જશે એટલે આપણે છે ને બંધ કરી દઈએ.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, હું તમને એક વસ્તુ દેખાડું. લાવો લાવો લાવો, ચાલો મારી હાથે.
હા, એ પાછા એની આપણે એ સિક્રેટ રાખીએ, પછી પાછો નવો બ્લોગ સ્ટાર્ટ કરશું ને એમાં, કેમ કે આ એન્ડ કરી દે, મોટો થઈ જશે. તો આ બ્લોગ આપણે મોટો થઈ જશે તો એન્ડ કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબર કરી દેજો આપણી ચેનલને. તો જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.